તો કેમ છો મારા વાલીડાઓ? આજે જવાનું છે રેહમિયા માતાજીના દર્શન કરવા, રેશમિયા. અને તમને બધાને મેલડી માના દર્શન કરાવશું. અને વિડીયોમાં ફૂલ બન્યા રહેજો. અને હું એકલો નથી જતો, અમારો ભાઈ હારે આવે છે. અને વિડીયોમાં તમે બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ ચેનલને કરી નાખજો. પહેલી તો વાત એ, એટલે મારા ગમે એ વિડીયો આવે ને તો તમારામાં પહેલાં આવે, બરોબર? તો મિત્રો, આપણે હે ને મેલડી માના મંદિરે પૂગી ગયા છીએ અને હવે હે ને તમને માતાજીના દર્શન કરાવું. વિડીયોમાં બન્યા રહ્યો. જો આ માતાજીનું મંદિર છે અહીંયા, તમને દર્શન કરાવી દઉં અંદર જઈને માતાજીના. જો આ માતાજીનું મંદિર છે, કોઈ દર્શન કરવામાં બાકી રહેતું નહીં, દર્શન બધા કરી લેજો. આ જો આ માતાજીનો અખંડ દીવો થાય છે. અહીંયા તમે ગમે ત્યારે આવશો એટલે તમને હે ને પ્રસાદ અહીંયા હે, એનો સુવિધા બધી. તો મિત્રો, મેલડી માના દર્શન કરી લીધા છે આપણે રેહમિયા ગામમાં અને હવે આપણે જવાનું છે કાળાહાર, એટલે હિંગળાજ માના દર્શન કરવા. સાંજ પડી ગઈ છે એટલે આપણે થોડીક ઉતાવળ રાખશું. આપણે જવાનું છે હવે કાળાહાર. તો કેમ છો મિત્રો? અમે પૂગી ગયા હિંગળાજ માના મંદિરે. હવે હે ને તમને દર્શન કરાવી. જો સામે માતાજીનું મંદિર છે, માતાજી તમને દેખાતા છે, તમને દર્શન કરાવી.
કોઈ ન હોય ને ત્યારે વગાડે.
તો મિત્રો, આપણે રેશમિયા મેલડીમાના દર્શન કર્યા અને કાળાસર હિંગળાજ માના દર્શન કર્યા. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો અને મારું ઇન્સ્ટાગ્રામમાં અકાઉન્ટ છે muklo vlog, એને તમે ફોલો કરી નાખજો. જો ચોટીલા પૂગી ગયા છે, માતાજીનો ડુંગર દેખાય છે, તો વિડીયોને લાઇક કરી નાખજો.